શ્રી કબીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નેત્રંગ તાલુકાના કોલીવાડા ગામ ખાતે અંકલેશ્વર તિરુપતિ કંપનીમાં અકસ્માતમાં ઇજા બાદ લાચાર બનેલ આદિવાસી સમાજના સભ્યને મદદ માટે ગોળ લગાવવામાં આવી છે નેત્રંગ તાલુકાના મનીષભાઈ નરેશભાઈ વસાવાને અંકલેશ્વરની તિરુપતિ એન્જિનિયરિંગ કંપનીમાં કોઈપણ સુરક્ષા વિના કરાવવામાં આવતા તેઓ શેડ ઉપર પતરા ચડાવતા પોતાનો પગ લપસી જતાં જમીન પર પટકાયા હતા જેઓને કમાનો નીચેનો ભાગ હલનચલન થતો નથી જેઓ હાલ લાચાર બન્યા છે ત્યારે તેઓ પોતાની કંપની દ્વારા કોઈપણ જાતની સહાય કરવામાં આવી નથી તેઓ આક્ષેપ કરવી ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા કરવામાં આવ્યો છે ત્યારે આ લાચાર બનેલ આદિવાસી સમાજના વ્યક્તિની સંસ્થાઓ કે દાતાઓ મદદ માટે આગળ આવે તેવી ગોળ લગાવવામાં આવી છે રિપોર્ટર અબ્દુલ રૌ ખત્રી ઉમલ્લા અમારા શ્રી મનીષભાઈ નરેશભાઈ પોતે અંકરેશર જીઆરડીસી પાનોલી ખાતે મજૂરી કામ માટે ગયેલ હતા ત્યાં શેર બનાવવા બનાવવાનું કામ ચાલુ હતું તેવેરાય પોતાનો સેફ્ટી વગર કામ ચાલતું હતું અને ઉપરથી પડી જતાં એમને કેળના ભાગે ખૂબ ઈજાઓ થશે ગંભીર હાલતમાં છે હાલ પથારી વસમાં છે અને પોતે તિરુપતિ એન્જિનિયરિંગમાં કામે ગયેલ હતા તે જાણ થતાં ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી રામદેવ સાહેબને હું ખૂબ આભાર માનું છું એમને જાણ થતાં તરત જ આવીને પાંચ હજાર મને સહાય આપેલ હતી એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું